કાં તું મારી મમ્મીને ખોટી ખોટી હું વાતું કરતી હતી? મમ્મી આ કઈ નહીં, તારે કાપતી હતી જો આડી વાતું તારી.
વહુ તો કાપતી જ હોય ને હાહુ.
ઓહો હો, હું સા છે બાકી માયો ભાઈ કે રોમે રોમમાં દીવા થઈ ગયા. કયો કારીગર હતો? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 જેવો અને હે ને આપણે વાડીએ જે નારળીના બગીચામાં આપણે ટ્રેક્ટર રાખ્યું હતું ને ત્યાં અમે પારા બાંધવા જવાના છે, તો મજૂર કોઈ નતા આવતા, તો ફાઇનલી મારા કાંઈ કાકા છે ને એ આવે છે, તો હે અમે જાઉં. હાલો તો આપણે ટુ વ્હીલમાં પડી છે ને એમડી પંચર ભરે છે, પંચર હંધું નથી તો એમાં હવા ભરીને મેળાવે તો લેતો જાઉં, પછી અહીંયા દુકાને મૂકતો જાય ને હંધાઈ જાય. હાલો તો અમે આપણે છે ને વાડીએ જઈએ. જો આપણે વાડી આવી ગયા અને પારો બાંધવાનું ચાલુ કરી દીધું. આમાં હેઠો છે ને બહુ લાંબો છે, હજી તમને ક્યાંય નહીં દેખાતું હોય ને આમે તમને છે ને આમ છેલ્લે દેખાતું હોય છે. ચાલી નારળી સાહેબ 20 ફૂટના ગાડે, એટલે ઘણી નારળ કેવડો હોય છે પલ્લો. આવી રીતના નારળ આવી ગયા આમાં. હવે તો શરૂઆત થઈ, ધીમે ધીમે વધશે નારળજી. અહીંયા આપણો પડ્યો પાવડો, હું અહીંયા પારા બાંધું. પોરો ખાવા બેઠો તો અમે. હાલો તો પારા બાંધવામાં ધ્યાન દઈએ અને છે ને વ્લોગ આપણે છે ને આ ખેતરનો ઓછો બને છે, બાકી છે ને લાંબો થઈ જાય તો હે ને બપોર સુધીમાં કદાચ બંધાઈ જાય પારા. હાલો તો છે ને ઘડીક વાર પોરો ખાઈ લઈ, હા સડી ગયા યાર, બોલાતું ને થોડીક વાર પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 1 જેવો ને આવ્યા અમે ઘરે જમવા. તો અહીંયા સંજયભાઈ છે, આપણે જો ડુંગળી સુધારી, એમાં આપણા મરીનો ભૂકો નાખી આગળ તીખો એકદમ. અહીંયા આપણે ઠંડી ચાયની રોટલા ને બધે પડ્યું. હાલો તો બધા જમવા. બસ અમે <laughs> રોટલા છે ભાઈ ઢેકલો, તમે તમારે આવો, નહીં હોય તો ઘડી દે સંજયભાઈ ને આવડે ઘડતા.
બધાય ન આવતા ભાઈ, રોટલા નથી. મને હું કરે કરતી પડતે એમ કઈ કરતે.
તો અહીંયા આપણું ડુંગળીનું આ બધી મસાલો નાખીએ. હાલો તો અમે જમી લઈએ, જમીન પછી પાછું આપણે જવાનું છે વાડીએ. મારે હમણાં જવાનું છે વાડીએ ને અહીંયા અક્ષરના બપોરે છે ને રોટલા ઘડે, કારણ કે આપણે કમલબેન માટે છે ને ગરમ રોટલો બનાવવાનો એકદમ કડકડિયો. એ કામ છે એમાં ટબુડીમાં પાણી દૂધ દૂધવાળા રોટલા હોય ત્યાં. પછી ને આ જો ટાંકામાં પાણી ખૂટી ગયું ને યાર, જો પાણી જ નથી. લાઇટને આરો છે ને માથે બંધ કરી દીધું, બાકી છે ને પાણી ખૂટી એટલે આરો છે ને ઘરકા મારતું હોય. કઈ તે બંધ કર્યું હતું? મેં બંધ કર્યું. અરે વાહ, ડાયરેક્ટ ક્રેડિટ લઈ ગયા. તો
તો કોણ પૂછે?
હાલો તો વાડીએ જવાનું છે. આ કેમેરામાં છે ને ધૂળ છૂટી લાગે, ઉપર સાફ કરતા. હા જો અમે ચોખ્ખું દેખાણું છે.
હમ.
તો હે મારે જવાનું છે વાડીએ, તો અમે છે ને હમણાં ચા બનાવી દઈએ થોડીક વારમાં. ચા લેવા પાછો ધક્કો નહીં, ઘડી ઘડી ચા પીતા જઈને હાલે જઈ. ને પારા છે ને ટૂંકમાં બાંધવાનો તો ત્રણ જ છે, પણ બહુ પલ્લો લાંબો છે, 800 800 ફૂટના પારા છે ત્રણ.
કેમ બાકી?
બોલે બોલ થાય.
હોશિયાર છો ભાઈ તું. કાં તું મારી મમ્મીને ખોટી ખોટી હું વાતું કરતી હતી? મમ્મી આ કઈ ને તારે કાપતી હતી જો આડી વાતું તારી.
વહુ તો કાપતી હોય ને હાહુ.
એ કે લેખીમાં તો સવારે કે 7 વાગે બ્રશ ગોતતા હતા કે.
હમ.
સવારે 7 વાગે ઉઠી હતી કે.
7 વાગે એમ ને?
હા, એમ કહેતી હતી આગળ મને.
તે હવે હજી હું 7 વાગે તો ઉઠું. એમ તો કે આ બે ભીહું દવા વર્ગી જાય ને પછી તારા.
તો અહીંયા 8 વાગે ઉઠવું એમ મમ્મી? મમ્મી એ મમ્મી તેમ કીધું ને કે હું 8 વાગે ઉઠું કે મારે રોટલો જો ઘા કર્યું તો શૂટ.
હા.
આ તો બાપા મમ્મી આ બધી વેરંટી આ તું બહુ એમ કે મારી તાવડી ભાંગ નાખે.
ત્યાં ભાંગના
તો તેમ કીધું ને કે હું 8 વાગે ઉઠું કે અહીંયા રોટલો મારે શૂટ ઘા કરી દીધો.
એમ છે કે 8 વાગે ઉઠ.
લે.
હા, સચ્ચા કે 8 વાગે ઉઠીએ તો અમારે ક્યાં જવું?
હા મમ્મી આરો બંધ છે, પાણી નથી ટાંકામાં. ચાલુ કરી દેજો ટાંકો ભરીને. હાલો તો મને ચા બનાવી દો, ચા પીને જાવ અમે વાડીએ. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 5:30 જેવો અને હજી છે ને આપણે બહારમાં જે નાળીનો બગીચો હતો ને એમાં આપણે છે ને પ્યારા ટૂંકમાં બાંધ્યા આવા પારા. તો બે છે હજી કાલે આખો દી થાય ને તો એ પૂરો થાય. બે પારા થયા ટૂંકમાં. હવે આપણે આ પાણી જો અહીંયા આવતું હોય છે, તમને દેખાતું છે આ ક્યારામાં 5 કલાકથી પાણી આવે. હજી છે ને 10 નારળી બાકી છે. જો આવે પાણી તો એ તમે ટૂંકમાં અંદાજો કરી લો છો કે જો 5 કલાકથી પાણી આવતું હોય, હજી 10 નારળી બાકી હોય તો કેટલો લાંબો પલો છે. એટલે બે પારા આખા દીમાં બંધાણા. તો હાલો હવે છે ને મારો વારો આવી ગયો ખપર હાંકવાનો, તો ઘડીક ખપર હાંકી લઈએ પછી જવાનું છે ઘરે. તો ઘરે જઈને પછી છે ને આપણે વ્લોગની શરૂઆત પાછી કરશું. ટાઈમ થઈ ગયો છે 6 જેવો અને ઘરે પૂગી ગયો. ઘરે પૂગી ગયો તો અહીંયા રીંગણા હેકાઈને આવે આમ સેટી સેટી ભાગે. કેમ હું તો ટૂંકમાં મારવા દોડતો હોય તો આ ઢોર મારી લાગેલી ભડકતી લાગે. આમાં પાડું તો અહીંયા જોઈ અમે. સબસ્ક્રાઈબ કરી લો. હા પાડ.
નહીં.
હા જો હા પાડી. હા પડા માથું બગડી ગયા, સાહેબ વારા થઈ ગયા. લેખીમાં આપણે છે ને માં ભેહું તો એના દાદી મેં કે અહીંયા સડાવ્યું જાણે કે મિલ હાલે. અહીંયા લેખીમાં દોઈ છે ભેં. ભેં એકી દોવા દે દીધું, બીજી એ ધાંધ્યા કરે લાગે. મમ્મી કેટલી દોવાની
ત્રણે એક
આજ કે માને આડે રહેવું પડે, બાકી ક્યાં રહેવું પડે?
એટલે ખાલી ખાણું હોય ને.
ખાવા આવે એમ છે.
હા, બીજો તણાવે. હા, કરે તો ત્રણે
કેટલી દોવાની મમ્મી? ત્રણેય દોવાઈ ગઈ, એકે દોવા દીધું નથી એવું છે કે?
એ કે નહીં દીધું.
તો એને વેચી નાખશું.
હા, તો બાપ ધણી થાય.
હા દે દે તો એમને એમ જો મન દઈ દે, હું આડી ગમે ત્યાં વેચી દઉં કે નહીં?
એને કોઈ મફત ચાકડી ન રહે એવું વારે. હું વારે તો તને દેવું.
વેચી દઉં આડે, વેચીને ગમે એવો 50,000 રૂપિયા હું નાખીને 50,000 50,000માં દઈ દઉં, પછી એપલનો ફોન લઈ આવું 15 પ્લસ.
કામ કામ
હે ભીં વેચવાનું મમ્મી શું કે મમ્મી લઈ ભીં દોવા નથી દીધું કે નથી દોવા દીધું, તો અમે કામ કરશું તો કામ કે વેચી નાખશું.
હમ
તો એને કોણ ધણી તો મને દઈ દે, હું ગમે વેચી નાખી 50,000 વેચી નાખી, 50,000 પર નાખીને આઈફોન 15 પ્લસ લઈ લેવું.
હમ. હા, એ 15+ લાખ નો આવે, લાખ નો આવે.
હા હા 85,000નો આવે.
85,000 તેમાં શું ખરે પછી કઈ?
એમાંથી તો ઘણી બધી ખરે, હું નાના આવી છે ને એ ઢેફા ખરે.
તો ઠીફા કરતા ને તો લેવાય, નકર નો લેવાય.
હા એટલી હાસી વાત છે તારી.
હમ.
આવા ધાણા હોય એ આ કોથરા મૂકે, આમાં મૂકે હેઠા, પછી પાછા આમાં નાખી દે.
હા, પણ કોથરામાં તો મુકાય ને.
કોથરો તો ગંધારો છે, આ તો ખોટો લાગે, ગંધારા લાગે.
ગંધારો છે. તો એ ગંધારો છે તો અટાણે નાખી દે.
વાહ વાહ વાહ, આ સાન જ બનાવ્યો તો લાગે મને, સાનો બંધારણ એવું વાત. ભૂખ લાગી, ટાઈગરનું બિસ્કીટનું પડીકું લઈને આવો, એક તો ખાઈ ગયો ને કાંઈ છે ને કાંઈ રાખ્યું જાય અહીંયા દેખાતું છે દરિયું મેં રાખ્યું. ભૂખ લાગી હતી. હાલો તમે ચા પી લઈ, પછી છે ને નિરાંતથી ઘડીક આરામ કરી લઈ. આ મારો બહુડ આખો ભાંગી ગયો મમ્મી, મારો બહુડ આખો ભાંગી ગયો પારા બાંધી બાંધીને.
હા, એ તો કહું કે મારો છોકરો ઘેર આવે તો સા તો કરવો.
હાલો તો ફ્રેન્ડ ઘડીક વાર છે ને બેસી લઈ, આરામ કરી લઈ, પછી આપણે મળીએ. હાલો ચા તો આપણો બની ગયો એકચ્યુઅલીમાં. હાલો તો ચા હવે પી લઈ. ઓહો હો, હું સા છે બાકી માયો ભાઈ કે રોમે રોમમાં દીવા થઈ ગયા. કયો કારીગર હતો, કયો કારીગર હતો? ઉભો તો રકા બે હેઠી મૂકી દો. કયો કારીગર હતો? એને હાથ કાપ નાખો તો એટલે નહીં હો ભાઈ, હાથ નો કાપતે. મમ્મી આ કારીગર હતો? ભેહું કોણ દોહે પાહે કોણ ભેહું કોણ હાસે છે? નહીં હાથું નો કાપતા, રહેવા દો રહેવા દો, નહીં નહીં કેન્સલ. હાલો હવે ચા પી લઉં. ક્યાં જાવ લેખીમાં?
ખાણ દેવા ભેહું
ખાણ દેવા બે બે ભેગા?
તો બેન ભેરું આપી દે એટલે
વાહ ભાઈ વાહ. તો બે ભેહું બાર બાર બાંધ્યું ને એને ખાણ દેવાનું છે. ને ઘણી બધી આપણે કોમેન્ટો આવતી કે તમારે નાળિયેર બગીચા એ બાજુ કેવા થાય. તો તમને જો અમારા ઘરની ઉપર છે ને એક બગીચો છે આપણે ઘરની પાછળ ટૂંકમાં, તો હે ને અહીંયા તો ઉપર એક નારળ આવ્યું, તમને અહીંથી ઝૂમ કરીને તમને નારળ દેખાડવાળી. જોઈ લો નારળ લીંબુ કેમ છે. હવે આ બાજુ દેખાડું. હવે તેમાં છે ને આપણે નારળ તો પડી ગયા, હવે બીજી લીંબુ તૈયાર થાય ને એ નારળ છે અત્યારે. તો તમે એમાંથી તમે ખાલી અંદાજો લગાડી દો કે આપણે આ બાજુ નારળી કેવા થતા હશે. હવે આ બાજુ આપણે નારળી કેવી થાય, જોરદાર થાય.
દુનિયા એ એટલામાં જ થાય, બીજે ક્યાંય થતું નહીં.
એટલામાં ટૂંકમાં અમારે છે ને વાતાવરણ એકદમ ઠંડુ, દરિયો નજીક રહ્યો એટલે છે ને વાતાવરણ નારળીને અનુકૂળ આવે ને એવું છે.
આપણે બીજા
ઘણા એને ફોન આવતો હોય કે તમે ભાઈ નારળીનો રોપ કયો ક્યાંથી લો, ને ઘણી બધી ફોન હમણાં પ્રમદી ફોન આવ્યા હતા બે ત્રણ કે ભાઈ તમે ક્યાંથી રોપ લીધા હતા. રોપનું જોવાનું ન હોય, રોપ તો સારામાં સારા બધે મળી જાય, પણ ટૂંકમાં એરિયા એવા જ નારળિયું થઈ ગયું હોય.
આપણે બનાવી રોજ તો આપણે નારળીનો રોપ.
તો હાલો મેં છે ને આ વ્લોગ આજે થઈ જાય લાંબો અને અલ્ટ્રા વાઇડ કેમેરો છે ને આપણે વિવો V70માં અંધારું થાય ને પછી છે ને હાવ હશે ઝાંખો આવે, એટલે અત્યારે તમને વિડીયોની ક્વોલિટી છે ને થોડીક હાવ સારી નહીં દેખાતી હોય. તો હાલો હવે તમને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને છે ને સબસ્ક્રાઈબ યાર કરી દો. તમે સબસ્ક્રાઈબ કરો ને તો યાર અંદરથી આમ થાય કે નહીં પાછો વીડિયો સારો આથી સારો બનાવી, તો યાર છે ને જરાક સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો આજનો વ્લોગ આપણે કરી દઈશું એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.